નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્રેસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત નસવાડી તાલુકાના દસ થી વધુ ગામોના લોકોની જમીનો સર્વે કરવા માટે આવતા તંત્ર દ્વારા કયા કારણોસર જમીન સર્વે કરવામાં આવે છે તેનો જવાબ ન આપતા રોષે ભરાયેલા આદિવાસીઓ ધૂળ નગરા સાથે નસવાડી મામલતદારને આવેદન પત્ર આપ્યું છે નસવાડી તાલુકાના છેવાડાના નર્મદા નદીના કાંઠાના વિસ્તારોમાં દસ જેટલા ગામોમાં કેન્દ્ર સરકારના તાબાના કર્મચારીઓ જમીનોનું સર્વે કરવા માટે આવે છે તેને અનેકવાર ગ્રામજનોએ અટકાવીને તેઓને ખદેડી મૂક્યા હતા છેલ્લા કેટલાક દિવસોથી સુધી હેલિકોપ્ટર દ્વારા પણ ફોટોગ્રાફી કરવામાં આવી રહી છે જ્યારે આદિવાસી સમાજના લોકોની જમીન તેઓની મંજૂરી વગર સર્વે કરવામાં આવતી હોવાથી અનેકવાર સંઘર્ષ સરકારી કર્મચારીઓ સાથે થયો છે જ્યારે આ કયા વિભાગના અધિકારીઓ આવે છે તેની જાણ ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચ છે નથી ગ્રામસભામાં કોઈ ઠરાવ જમીન સંપાદન માટે કરાયો નથી ત્યારે આદિવાસી વિસ્તાર છે અનુસૂચિત પાંચ આ વિસ્તારમાં આવે છે ત્યારે તેઓની જમીન સર્વે કરતા પહેલા ગ્રામજનોની સંમતિ અને ગ્રામ પંચાયતની સંમતિ લેવામાં આવેલ નથી આદિવાસી એટલે આદિ અનાદિકાળથી વસનારો માણસ ઇતિહાસની અંદર સાબિતી છે અમારી અને અમારે અમારા સાકળપી જૂથ ગ્રામ પંચાયતની અંદર લાલબત્તીવાળી ગાડી દિલ્હીથી આવે છે એવું એવું છે એટલે એ સર્વે બંધ થાય એનું આવેદનપત્ર અમે શ્રીને આપ્યું અને જે બી વડીલ નેતાઓ છે એમને જણાવું છું કે અંદર અમને ગૂંગળામણમાં ના રાખે જે હોય તે હકીકતમાં જણાવે કે સર્વે હાનું છે અને કઈ રીતે પ્રોજેક્ટ એ ઊભું કરવાના છે એ બધી માહિતી આપે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે મામલતદાર શ્રી અમુ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવેલા આપવા માટે આવેલા છે છોટાપુર જિલ્લાના નસવારી તાલુકામાં જે ડુંગર વિસ્તારમાં સર્વે ચાલી રહ્યું છે ખરેખર અમારો વિસ્તાર શિડ્યુલ પાંચ મુજબ અનુસૂચિ પાંચ લાગુ છે છતાં પણ અમારી બિનપરવાનગીએ અમને કોઈ અમારી કોઈ ગ્રામસભાને જાણ કર્યા વગર જે કંપનીના માણસો આવીને સર્વે કરે છે ખરેખર એ ગેરબંધારણીય છે બંધારણની જોગવાઈ મુજબ સરકાર પણ અનુસરવું જોઈએ અને અમારે કોઈ ગ્રામસભામાં જાણ કર્યા વગર સર્વે કરવા આવી રહેલા છે અને આ સર્વે પણ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ એવી અમારી માંગ છે જો આ સર્વે તાત્કાલિક ધોરણે જો નહીં બંધ કરવામાં આવે તો અમુક ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરીશું એમાં કોઈ શંકાને સ્થાન નથી અત્યારે અમે પાંચસોમાં માણસો જેટલા આવેલા છે અને આ આવનાર સમયમાં અમારી જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો હજારોની સંખ્યામાં રોડ રસ્તા પર ઉતરી આવીશું અને અમે બિરસા મુંડાના વંશજો છે જે ઉલગુરાન જે આગળ ચાલ્યું હતું એ પણ અમે કરવા તૈયાર છે

ધારણા કરીશું તેવી ચીમકી ઉચ્ચારી છે હાલ તો આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ બાબતે તંત્ર વહેલી તકે પગલા નહીં ભરે તો હજારો આદિવાસી લોકો રોડ ઉપર ઉતરી આવશે તેવું સ્થાનિક આગેવાનોએ ચીમકી આપી છે બોલો જોહાર જય આદિવાસી આજ રોજ અમે નસડે સેવા સદન ખાતે મામલતદાર સાહેબ શ્રીને સમાજના અગ્રણીઓ આગેવાનો વડીલો યુવાનો તમામ યુવાનો ભેગા થઈને આવેદનપત્ર આપવા માટે આવેલા છે આવેદનપત્રમાં અમે જણાવ્યું છે નસવાડી તાલુકાના ઉપરવાસના ગામ વાડિયા ખાતે જે બહારથી કોઈ એજન્સી છે દિલ્હી બાજુથી આવી રહેલી છે લાલબત્તીની ગાડી આવી રહેલી છે એમાં સર્વે કરી રહેલી છે એ એ ગ્રામજનોને વગર પૂછે સર્વે કરી રહેલી છે ત્યારે ત્યાંના લોકોના સ્થાનિક લોકોને ગામમાં ભય છે ડરી રહેલા છે ત્યાં લોકો કે આ શેનો સર્વે કરી રહેલા છે ત્યારે અમારો વિસ્તાર બંધારણની બસો ચુમ્માલીસ એક અનુ અનુસૂચિ પાંચ વિસ્તારમાં આવે છે ત્યાં અમારા વિસ્તારમાં પાંચમી અનુસૂચિ પણ ઓલરેડી અમલમાં છે અમારા મહેસૂલી અધિનિયમ અઢારસો ને અગ્યાસીની જે જમીનનો કાયદો છે એમાં પણ ડબલ તોતેરોની જમીન ઓલરેડી અમારી છે ત્યારે આ સર્વ સેના માટે રહેલા છે આજ સુધી અમને કીધું નથી એના માટે જ અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે ગ્રામજનોની માંગ છે યુવાનોની માંગ છે સમાજની માંગ છે કે આવનારો સમયની અંદર જો આ સર્વે બંધ કરવામાં નહીં આવશે તો આવનારો સમયમાં આજે તો ખાલી અમે ચારસો પાંચસો લોકો આવેલા છે આવનારો સમયમાં સર્વેની કામગીરી નહીં બંધ કરે તો બિરસા ગાંધી ઇન્ડિયા માર્ગે આંદોલન કરીશું સાથે સાથે જરૂર પડશે તો બિરસા મુંડાના વંશો જે છે અમે બિરસા મુંડાના રાહે ચાલનારા લોકો છે ઉલ ગુલન કરવાનું થશે ત્યારે રોડ હજારોની સંખ્યામાં રોડ રસ્તા પર ઉતરી આવશું એ જ અમારી માંગ છે એટલે આ સર્વે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવી અમારી માંગ છે જોહાર જય આદિવાસી રેહન પટેલ નેશનલ બ્રાસ ન્યૂઝ છોટાદેપુર સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર